અમેરિકામાંથી અત્યારે હાલ ગુજરાતીઓ સહિત ભારતીયોને ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે. અત્યાર સુધી આપણે સાંભળતા આવ્યા છે કે હવે ગુજરાતીઓને પોતાના વતન ભારત પાછું આવવું પડશે, પરંતુ હવે અમેરિકાએ તેના ઉપર કામ કરવાની શરૂઆત કરી દીધી છે અને જે પહેલી ફ્લાઇટ ભારત આવી રહી છે તેમાંથી લગભગ 33 જેટલા ગુજરાતીઓને ડિપોર્ટ કરવામાં આવ્યા છે અને તેમાંથી 9 લોકોના નામ પણ સામે આવ્યા છે, જે ફક્ત ને ફક્ત ગાંધીનગર જિલ્લાના છે. ગુજરાતીઓને કેમ ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે, તેની સાથે તે લોકો ભારત ક્યારે પહોંચશે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અત્યારે હાલ વિદેશમાં રહેતા ગુજરાતી વિદ્યાર્થીઓમાં ફક્ત ને ફક્ત એક જ ડર ફેલાયેલો છે કે શું તે લોકોને પણ ડિપોર્ટ થઈને પોતાના વતન ભારત પાછું આવવું પડશે કે કેમ? આ બધાની વચ્ચે જે અત્યારે હાલ ત્યાંથી લોકોને ડિપોર્ટ કરવામાં આવ્યા છે અને જે ફ્લાઇટ અહીંયા ભારત આવી રહી છે તેમાંથી લગભગ 33 જેટલા ગુજરાતીઓ છે જે લોકોને અમેરિકામાંથી ડિપોર્ટ કરી દેવામાં આવ્યા છે. જેટલા પણ લોકો છે તે લોકો ત્યાં ગેરકાયદેસર રીતે રહી રહ્યા હતા એટલા માટે પણ તે લોકોને ડિપોર્ટ કરવામાં આવ્યા છે અને તેમાંથી લગભગ 9 જેટલા લોકો તો ફક્ત ગાંધીનગર જિલ્લાના છે. આ લોકોના નામની યાદી પણ જાહેર થઈ છે. એટલું જ નહીં, તે લોકોને કેમ ડિપોર્ટ કરવામાં આવ્યા છે, જો તેના વિશેની સૌપ્રથમ વાત કરવામાં આવે તો તે દરેક લોકો ગેરકાયદેસર રીતે અમેરિકા ગયા હતા એટલા માટે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા જે અત્યારે હાલ ડિપોર્ટેશનને લઈને જે અભિયાન હાથ ધરવામાં આવ્યું છે તેના જ અંતર્ગત તે દરેક લોકોને ડિપોર્ટ કરવામાં આવ્યા છે. અત્યાર સુધી આપણે સાંભળતા આવ્યા છે કે ગ્રીન કાર્ડના નિયમો બદલાયા છે, વિઝાના નિયમો બદલાયા છે, પરંતુ હવે આ બધાની વચ્ચે અનેક એવા ગુજરાતીઓને પણ પોતાના વતન ભારત પાછો આવવાનો વારો આવ્યો છે. જો વિગતવાર વાત કરવામાં આવે તો અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પે સત્તા સંભાળતા જ અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસેલા ભારતીયો સહિતના નાગરિકોને ડિપોર્ટ કરવાનો આદેશ કર્યો હતો અને ત્યાં ગેરકાયદેસર રહેતા 205 ભારતીયોને લઈને અમેરિકાનું જે એરફોર્સનું પ્લેન છે તે આજે પંજાબના અમૃતસર પહોંચવાનું છે અને અમેરિકન એરફોર્સના આ વિમાનમાં 33 ગુજરાતીઓ પણ આવી રહ્યા છે. ત્યારે તેઓને અમૃતસરથી ઇન્ડિગોની ફ્લાઇટમાં અમદાવાદ લાવવામાં આવશે અને આને જ લઈને અમદાવાદ પોલીસને અત્યારે એલર્ટ કરી દેવામાં આવી છે. જો 33 ગુજરાતીઓની વાત કરવામાં આવે તો તેમાં અમદાવાદ જિલ્લો, તેની સાથે મહેસાણા, ગાંધીનગર, સુરત, વડોદરા, પાટણ સહિતના નાગરિકોનો પણ આમાં સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે લગભગ ગાંધીનગર જ નહીં પરંતુ અમદાવાદના પણ ઘણા બધા ગુજરાતીઓ છે, તેની સાથે મહેસાણાના, સુરતના, વડોદરાના અને પાટણના પણ ઘણા બધા એવા ગુજરાતીઓ છે જે લોકોને અત્યારે હાલ ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં, જો મળતી માહિતી મુજબની વાત કરવામાં આવે તો અમેરિકામાં ગેરકાયદેસર રહેતા 205 ભારતીયોને લઈને અત્યારે હાલ અમેરિકન એરફોર્સનું જે આ વિમાન છે તે મંગળવારે જ નીકળી ગયું હતું ને એટલું જ નહીં, આજે બપોરે તે પંજાબના અમૃતસર પહોંચવાનું છે ને જેને લઈને અમૃતસર એરપોર્ટ પરના જેટલી પણ સુરક્ષાની એજન્સીઓ છે તે લોકો પણ અલર્ટ બની છે, કારણ કે અનેક એવા અધિકારીઓ છે જે અત્યારે હાલ આને લઈને લોકોને ત્યાં જે ઉતારો કરવાનો છે, જે લોકો ત્યાં આવવાના છે તે લોકોને લઈને પણ સુરક્ષા રાખવામાં આવી છે. એટલું જ નહીં, ત્યાંથી જેટલા પણ લોકો અમદાવાદ એરપોર્ટ ઉપર આવવાના છે તે દરેક લોકો માટે અમદાવાદ પોલીસે પણ અનેક એવી વ્યવસ્થા કરીને રાખી છે. જો વાત કરવામાં આવે મહેસાણાની, તો અત્યારે હાલ જેટલા પણ લોકોને ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે તો તે લોકોના ઘરની આસપાસ પણ અનેક એવા લોકો છે જે લોકો અત્યારે કશું બોલતા નથી, કારણ કે ગુજરાતીઓ છે તે ત્યાં જતા તો રહ્યા છે, પરંતુ હવે ગેરકાયદેસર રીતે જતાની સાથે જ તે લોકોને ડિપોર્ટેશનનો જે ભોગ છે તે બની રહ્યા છે. અમેરિકામાં ગેરકાયદેસર વસતા ગુજરાતીઓ સહિત ભારતીયોને ત્યાંથી ભારત મોકલવામાં આવ્યા છે, જેઓ આજે મોડી રાત સુધીમાં ભારત આવી શકે છે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. અને તેમાંથી 33 ગુજરાતીઓ છે, જે પ્રમાણે આપણે વાત કરી હતી એ પ્રમાણે, અને મહેસાણા અને ગાંધીનગરના 12 લોકો છે, સુરતના 4 લોકો છે, અમદાવાદના 2 લોકો છે, ખેડા, વડોદરા અને પાટણના પણ એક એક લોકો છે તેવી પણ અત્યારે હાલ મીડિયાના અહેવાલો પ્રમાણેની માહિતી મળી રહી છે. અને જે યાદી જાહેર કરવામાં આવી છે, જે લોકોના નામ જાહેર કરવામાં આવ્યા છે કે ગાંધીનગર જિલ્લામાંથી જેટલા 9 લોકો સામે આવ્યા છે તે લોકોના નામ કયા છે, તો કેતન દરજી છે તે ગાંધીનગરથી છે, તેમને ડિપોર્ટ કરવામાં આવ્યા છે. પ્રેક્ષા પ્રજાપતિ છે, તેમને પણ ડિપોર્ટ કરવામાં આવ્યા છે. બળદેવ ચૌધરી, રુચિ ચૌધરી, તેની સાથે જ માયરા પટેલ, રિશિતા પટેલ, કરણસિંહ ગોહિલ, મિત્તલબેન ગોહિલ, તેની સાથે જ હિયાન ગોહિલ જેવા અનેક એવા નામ અત્યારે હાલ સામે આવી રહ્યા છે જે લોકોને અમેરિકાથી ડિપોર્ટ કરવામાં આવ્યા છે અને તે લોકો આજ રાત સુધીમાં ભારત પાછા આવી જશે. અત્યારે હાલ તે લોકો જ્યાં ઉતરવાના છે અમૃતસર એરપોર્ટ, ત્યાં પણ સુરક્ષા ગોઠવવામાં આવી છે અને ત્યાંથી તે લોકો અમદાવાદ આવવાના છે અને અમદાવાદના એરપોર્ટ ઉપર પણ અત્યારે હાલ ગુજરાત પોલીસ હોય કે પછી અમદાવાદ પોલીસ હોય તે પણ અત્યારે હાલ એક્શન મોડમાં જોવા મળી રહી છે. અનેક એવા સવાલો ઊભા થાય છે કે શા માટે તે લોકોને ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે, કારણ કે તે લોકો ગેરકાયદેસર રીતે ત્યાં જતા તો રહ્યા હતા, પરંતુ હવે ત્યાં જઈને તે લોકોને ડિપોર્ટ કરવામાં આવ્યા છે. જ્યારથી ટ્રમ્પ સત્તા ઉપર આવ્યા છે ત્યારથી તેમનું એક જ ધ્યેય રહ્યું છે અત્યાર સુધી કે ભારતીય લોકો જેટલા પણ ગેરકાયદેસર રીતે ત્યાં આવ્યા છે તે દરેક લોકોને ડિપોર્ટ કરવાની શરૂઆત હવે થઈ ચૂકી છે. અને તેમાંથી લગભગ જે પહેલું પ્લેન ઉપડ્યું છે તેમાં 33 જેટલા ગુજરાતીઓ છે જે લોકોને હવે ડિપોર્ટ કરવામાં આવ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.